અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ મોરચે નિષ્ફળતાઓના વિવિધ મુદ્દાઓ હેઠળ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. 100 દિવસમાં કાળું નાણું પરત લાવવા, પેટ્રોલ ડીઝલના ભાવ વધારા, મોંઘવારી, રૂપિયાનું સતત થઈ રહેલા અવમૂલ્યન, જમીન સંપાદન, પાકિસ્તાનના છમકલાઓને અને આતંકવાદ ચૂપકીદી, મહિલાઓની સુરક્ષા અને દેશમાં વધી રહેલી બેરોજગારીના વિવિધ પ્રશ્નોથી પ્રજા પીડાઈ રહી છે, ત્યારે વડાપ્રધાન માત્ર વિદેશ પ્રવાસમાં જ મસ્ત રહેવા હોવાનો અનેક વિવિધ આક્ષેપો સાથે સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસ આગેવાનોએ દેશહિતમાં પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. રાજ્ય અને કેન્દ્ર સરકાર ખોટી ઉજવણીઓના તાયફા બંધ કરી પ્રજાહિતમાં કામ કરે તે હોવાનું જરૂરી કહીને આગેવાનોએ આવેદનમાં ઉમેર્યું હતું.
માણસને ખૂબ જ તકલીફ પડે છે. આજે જુઓ, પેટ્રોલ ડીઝલના ભાવ વધારા, આવા તો ઘણા એક વર્ષમાં એમની અસફળતાઓ સામે આવી છે. એ બધાના વિરોધમાં આજે અમે અરવલ્લીના જિલ્લા મથક મોડાસા ખાતે ઊંટલારી ઉપર બેસી અને પેટ્રોલ અને ડીઝલનો પણ ભાવ વધારો અમે વિરોધ.